ઓ રામાપીર કી જય. જય બાબારી. રામદેવ યુવક મંડળ કંબોઈ. અમે કંબોઈથી તારીખ 4/8/2025ના સવારે વહેલા નીકળ્યા હતા અને સેવા માટે નીકળ્યા છીએ અને સફરજન અને પાણી એ સેવા દરેક યાત્રાળુઓને આપીએ છીએ અને અહીંથી કેટલા દિવસ થાય એટલા દિવસ સેવા આપવાની છે અને અમારો માલ બધો પૂરો કરી અને અમે અહીંથી ઘરે પાછા રવાના થવાના છીએ.
જી, આપણું નામ?
છેલ્લા અમે 5 વર્ષથી સેવા કરીએ છીએ અને આ રીતે બધા જ લોકો ગામના, કંબોઈ ગામના લોકો મળીએ અને અમે આવીએ છીએ અને છેલ્લે રામાપીરના દર્શન કરી અને પાછા ઘરે પરત થવાના છીએ.
આવું 10 જણાની અમારી ટીમ છે. અમે લગભગ 10-15 વર્ષથી રામદેવરા જઈએ છીએ, બરાબર. અમને કોઈ તકલીફ એવી કંઈ છે નહીં ને ભગવાન અમને સદબુદ્ધિ પણ આપે છે. અને બીજું કે અમે ક્યાં પોકરણ પહોંચી ગયા છીએ. 7 દિવસમાં અમે જેનાલથી રામદેવરા પહોંચીએ છીએ. ધન્યવાદ. જય જય.
કેટલા જણાનો સંઘ છે તમારે?
અમારે સંઘ છે 10 જણનો.
બરોબર. તમને કોઈ થાક બીજો લાગ્યો એવું?
ના, એવું કંઈ જ છે નહીં.
ઓકે, બોલો તને આપીને જય.
બોલો રામાપીર.
સેવા કેમ્પ જેનાલ ગ્રામ સમસ્ત વતી માંડવાથી કચ્ચા રોડે પોકરણથી 11 કિલોમીટર સતત 6થી 7 વર્ષથી અવિરત ચાલે છે. સમસ્ત જેનાલ ગામ વતીનો છે અને અમારે આ દર વર્ષે 10થી 20 માણસો આવીને અહીંયા સેવા અમારાથી જે બને એ યથાશક્તિ અમે આપી રહ્યા છીએ અને સેવામાં ચા પાણી અને નાસ્તો આપે છે, બરોબર.
જી, આપણું નામ?
હા, મારું નામ ઝવેરસિંહ ચમનજી, જેનાલ.
તાલુકો વાવ, મીઠાવી રાણા, બનાસકાંઠા. 2011થી સેવા કેમ્પ રામદેવરા લઈને જઈએ છીએ અને ગુજરાત સ્ત્રીય ઠાકોર સેના નામનો સેવા કેમ્પ લઈને જઈએ છીએ. બસ અસ્તુ. જય સદારામ બાપા.
જી, આપ
ભગત છે. મારું ગામ જેનાલ, ડીસા તાલુકાનું જેનાલ ગામ છે. જેનાલ ગામથી દર વર્ષે પગપાળા રામદેવરા બાબાના દર્શન કરતા હું જાઉં, કાયમી દર વર્ષે જોઉં છું. એના માટે બાબાનો જય જયકાર હું માનું છું અને મારા જે ગામજનો છે, આગેવાનો છે, બીજા છે, એમનો પણ જય જયકાર હું માનું છું.
કેટલા સમયથી ચાલો?
સમય તો 1994ની સાલથી પેદલમાં રામદેવરા થયું છું. આજે 30થી 32 સાલો, 31 સાલ થઈ ગઈ. બાબાની એટલી બધી દયા થઈ ગયેલી છે ને.
ચાલુ ના કરતો મૂકો. જય બાબારી. આજે જે રાજસ્થાનની ધરતી પર જે રામદેવ પીર બિરાજમાન છે, એવી રાજસ્થાનની ધરતી પર ગુજરાતની ઠેર ઠેર જગ્યાએથી મોટા પ્રમાણમાં જે લોકો જોવા મળી રહ્યા છે, મોટી સંખ્યામાં જે લોકોનો આવન જાવન જોવા મળી રહ્યું છે અને જે લોકો ગુજરાતભરમાંથી અને ઘણા બધા અમુક દૂર દૂરથી લોકો રામદેવ પીર એવા જે રણુજા દર્શન કરવા ચાલતા, જે પગપાળા જે પોતાના સંઘ દ્વારા જે ચાલતા હોય છે, પોતાની સાથે બધી જમવાની વ્યવસ્થા અને પોતાની સાથે બધી રીતે વ્યવસ્થાઓ લઈને સાથે ચાલતા હોય છે. તો ખરેખર મોટી સંખ્યામાં, કિલોમીટરોની સંખ્યામાં જે 400 400 500 500 કિલોમીટર જે લોકો ચાલીને જે રામદેવ પીર રણુજા જે પગપાળા જતા હોય છે, તો તમે ઘણા બધા લોકો એવા જે દ્રશ્યો જોવા મળશે તમે. તો જય બાબારી. આજે આપણે જે પોકરણ નજીક એક સેવા કેમ્પ લઈને આવી રહ્યા છે જે ડાલાની અંદર, તો આપણે એમની પણ મુલાકાત કરશે અને એમને થોડુંક પૂછશે તો શું કહેવા માગે છે જે સેવા કેમ્પ વિશે. જી, આપ શું કહેવા માગો છો જે સેવા કેમ્પ વિશે?
નમસ્કાર, મારું નામ દશરથભાઈ ચૌધરી છે. અમે જય ગોગા ગ્રુપ દ્વારા રાથી લઈને છેક રામદેવરા સુધી પગપાળા યાત્રિકો માટે ફ્રૂટ સેવા, મેડિકલ સેવા, જળ સેવા, લીંબુ શરબત સેવા એવી બધી સેવાઓ આપીએ છીએ. અમારા સાથી મિત્ર ડૉક્ટર બી અમે સાથે લઈને ચાલીએ છીએ કે જેમને કોઈ મેડિકલ સેવાની જરૂર હોય તો અમારો લાભ લઈ શકે. અમારી સાથે ડૉક્ટર પણ છે અને અમને એટલો આનંદ આવે છે આ સેવા કરવામાં કે વાત જ છોડો. અમે એવું વિચારી રહ્યા છીએ કે આ સેવાનો લાભ અમે વર્ષો વર્ષ લઈએ. બાબા રામદેવ અમને આવીને આવી સેવા કરાવતા રહે. આ બધું બાબાના પ્રતાપે છે અને હું એમ કહું છું કે આ સેવાનો લાભ બધાએ લે અને અમારી મેડિકલ સેવા છે એટલે ડૉક્ટરનો સેવાનો લાભ બધાએ લેજો. અને હું તો એટલું જ કહીશ, બોલો રામસા પીર કી જય. જય બાબા.